Banaskantha જિલ્લાના ડીસા શહેરમાં જિલ્લા આયોજનની ગ્રાન્ટમાંથી મંજૂર કરાયેલા 10 રેન બસેરાના નિર્માણમાં એક મોટું કૌભાંડ સામે આવ્યું છે. મંજૂર થયેલી રકમ ચૂકવાઈ ગઈ હોવા છતાં સ્થળ પર એક પણ રેન બસેરા જોવા મળ્યા નથી. વર્તમાન સમયમાં માત્ર 2 સ્થળોએ આછેદી તકદી જોવા મળી હતી, પરંતુ 10માંથી એક પણ જગ્યાએ મજૂર કલ્યાણ કેન્દ્ર હોવાનો કોઈ પુરાવા મળ્યા નથી. વધુ માહિતી માટે જોઈએ આ અહેવાલ. રાજ્ય સરકાર ગરીબો માટે વિકાસની અનેક વાતો કરતી હોવા છતાં અને જિલ્લા તેમજ તાલુકા સ્તરે કરોડોની ગ્રાન્ટ ફાળવતી હોવા છતાં આ ગ્રાન્ટો કાગળ પર જ દર્શાવીને અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવતા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. ડીસાના જાગૃત નાગરિક પ્રિતેશ શર્માએ રેન બસેરા અંગે માહિતી આપતા આ કૌભાંડનો પર્દાફાશ થયો હતો. જિલ્લા આયોજન અધિકારી દ્વારા 2019થી 2024 સુધીમાં મંજૂર કરાયેલા આ 10 રેન બસેરાના દર્શાવેલા સ્થળોની તપાસ કરતા ચોંકાવનારી હકીકત સામે આવી છે. સ્થળ પર ન તો કોઈ પાકું બાંધકામ જોવા મળ્યું છે કે ન તો પતરાના શેડ. અંદાજે 36,50,000ના ખર્ચે કાગળ પર જ રેન બસેરા બનાવીને અમલીકરણ અધિકારી એટલે કે તાલુકા વિકાસ અધિકારી અને ચીફ ઓફિસરની રહીમ નજર હેઠળ લાખો રૂપિયા ચાઉ કરી ગયા હોવાનું આ કૌભાંડ બહાર આવ્યું છે. આ અંગે અરજદાર પ્રિતેશ શર્મા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
પ્રવાસી અને ગરીબ લોકો માટે સરકારે એક યોજના અમલમાં મૂકેલી છે અને એ છે રેન બસેરા અને મજૂર કલ્યાણ કેન્દ્રની. 2018-19થી લઈ અને ચાલુ વર્ષમાં સરકાર દ્વારા ઘણા બધા રેન બસેરા બનાવવામાં આવ્યા છે, પરંતુ ડીસા શહેરમાં આ વાત મારા ધ્યાને આવતા મેં સ્થળ સ્થિતિ જોવા માટે કરી અને રેન બસેરાનું નિરીક્ષણ કરવા માટે હું ગયેલો, પરંતુ સ્થળ ઉપર ક્યાંય મને રેન બસેરા દેખાયા નહીં. અને કોઈ જગ્યા તો જે રેન બસેરા બનેલા છે એ જગ્યાએ અસામાજિક તત્વોએ દબાણ કરી લીધું છે અને કોઈ જગ્યા માત્ર દિવાલ ઉપર તકતી મારેલી છે, એક જગ્યા તો દુકાન ઉપર તકતી મારેલી છે અને એક જગ્યા તો ખાલી જે કોમન પ્લોટની જે દિવાલ હોય છે કોમન પ્લોટની દિવાલ ઉપર તકતી મારેલી છે. હવે રેન બસેરા કોમન પ્લોટ ખાઈ ગયું છે કે શું એ ખબર નથી પડતી, પરંતુ સરકારની આટલી સરસ યોજના છે અને એનો લાભ માત્ર અધિકારીઓની બેદરકારીના કારણે કરી અને લોકોને મળી શકતું નથી. મારી માંગ છે કે સરકાર આ રેન બસેરા જે છે, જે ખોવાઈ ગયેલા છે અથવા તો ભ્રષ્ટાચારમાં લિપ્ત થઈ ગયેલા છે, એમને પાછા લાવે અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરે.
રેન બસેરાના નામ પર 36,50,000નું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાના આક્ષેપો થતા અમારી ટીમ ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસર પાસે પહોંચી હતી. ત્યારે ચીફ ઓફિસરે જણાવ્યું હતું કે ડીસામાં માત્ર 2 જ રેન બસેરા તૈયાર કરવામાં આવ્યા હતા, જે અત્યારે શેલ્ટર હોમ તરીકે કાર્યરત છે. ચાલો સાંભળીએ તેમનું શું કહેવું છે.
ડીસા નગરપાલિકા હસ્તક બે રેન બસેરા જે છે, એમાં રેન બસેરા તરીકે જે મુખ્ય ઉપયોગ છે એ શેલ્ટર હોમ તરીકે છે, ત્યાં એ અન્ય છે, જેમાં લગભગ 142ની કેપેસિટી હોય છે અને લગભગ 60-65%ની ઓક્યુપન્સી દરરોજ રહેતી હોય છે. બીજું એક શેલ્ટર રેન બસેરા છે એ શ્યામ બંગલોઝ છે, ત્યાં આગળ હાઈવેની નજીક છે શ્યામ બંગલોઝ, ત્યાં આગળ બનાવવામાં આવેલું છે, જે ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી અને જિલ્લા આયોજન કચેરી તરફથી મંજૂરી મળેથી બનાવવામાં આવેલું છે.
ઓકે સાહેબ, રેન બસેરા બનાવવા પાછળનું કારણ શું હોય છે?
રેન બસેરા પાછળ બનાવવાનું કારણ એવું હોય છે કે મુખ્યત્વે એક જ કારણ હોય છે કે જેમાં દાખલા તરીકે કોઈ ઘર વિહોણું હોય અથવા તો કોઈ અપંગ કે ભિખારી હોય કે એવું કોઈક વ્યક્તિ હોય અને જેની પાસે કોઈ ઘર ના હોય અથવા તો તત્કાલ કોઈ આશરો ના હોય અથવા તો ચોમાસાની કે એની પરિસ્થિતિ આવી ગઈ હોય અને ત્યારે કોઈ આશરો ના હોય તો તે ત્યાં આગળ રહી શકે છે.
ઓકે સાહેબ, આપણા કહેવા મુજબ ગરીબ લોકોને રહેવા માટે બનાવવામાં આવે તો જે આ રેન બસેરા બનાવવામાં આવે તો કરોડપતિ હોય છે ત્યારે આ કોમન પ્લોટમાં બનાવવામાં આવે છે, એટલે આ કેટલા અંશે યોગ્ય છે?
જે જગ્યાએ કોમન પ્લોટમાં બનાવવામાં આવેલું છે ત્યાં આગળ કોમન પ્લોટના જે હિસ્સેદારો છે એમની સહમતિથી ત્યાં બનાવવામાં આવેલું છે અને જે ગ્રાન્ટ મંજૂર થયેલી અને જિલ્લા આયોજનના કચેરીમાંથી જે મંજૂર થયેલું છે તે પ્રમાણે જ બનાવવામાં આવેલું છે અને હાલ પણ સ્થળ ઉપર તે હયાત છે.
શું શું સુવિધાઓ સાહેબ રેન બસેરામાં હોય છે?
રેન બસેરામાં જે સુવિધાઓ મંજૂર થયેલી હતી ત્યારે તેમાં એક શેડ મંજૂર થયેલો હતો, એટલે એ શેડ અને નીચેનું તળિયું બનાવવામાં આવેલું છે.
બીજી બાજુ આ ગંભીર આરોપ લાગ્યા બાદ જિલ્લા કક્ષાએથી ડીસા તાલુકા પંચાયતને તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે, જેને પગલે ડીસા તાલુકા વિકાસ અધિકારીએ આ સમગ્ર મામલે 6 સભ્યોની ટીમ બનાવીને તપાસ શરૂ કરાવી છે. આ ટીમ દ્વારા 2 દિવસમાં રેકોર્ડ આધારિત સ્થળ પર ખાતરી કર્યા બાદ તેનો રિપોર્ટ જિલ્લા કક્ષાએ મોકલવામાં આવશે અને ત્યારબાદ જિલ્લા કક્ષા દ્વારા જે પ્રમાણે સૂચના કરવામાં આવે તે મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ અંગે તાલુકા વિકાસ અધિકારી જય ચૌધરી શું જણાવી રહ્યા છે, જોઈએ.
અરજદાર શ્રી પ્રિતેશ કુમાર શર્મા ડીસાના અરજદાર છે. એમના દ્વારા જિલ્લા આયોજન અધિકારીશ્રીને એક અરજી મોકલી આપવામાં આવેલી છે, જેમાં રેન બસેરાના કુલ 10 કામોની વિગતો દર્શાવી છે. તેમાં એકચ્યુઅલમાં સ્થળ ખાતરી કરી અને શું ગેરરીતિઓ થયેલી છે એ બાબતના આક્ષેપો કરવામાં આવેલા છે. જેના અનુસંધાને જિલ્લા આયોજન અધિકારી સાહેબશ્રીના પત્ર અનુસંધાને અત્રેથી તાલુકાની એક તપાસ ટીમની રચના કરવામાં આવેલી છે, જેમાં કુલ 6 સભ્યોની નિમણૂક કરેલી છે. એ તપાસ ટીમ રેકર્ડ આધારિત તેમજ સ્થળ ખાતરી કરી અને સ્થળ ઉપર જે એકચ્યુઅલ હકીકત છે એ બંને વિગતો મેળવી અને એમનો તપાસ અહેવાલ આગામી 2 થી 3 દિવસમાં સબમિટ કરવાની છે. એ તપાસ અહેવાલ રજૂ થયા બાદ જે પણ હકીકતો ધ્યાને આવશે એના આધારે જિલ્લા આયોજન અધિકારીશ્રીને રિપોર્ટ મોકલી આપવામાં આવશે અને જિલ્લા કક્ષાએથી જે પણ સૂચના મળશે એ મુજબ નિયમાનુસારની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે.
ગરીબ અને બેઘર લોકોને આશ્રય મળી રહે તે માટે સરકાર દ્વારા રેન બસેરા તૈયાર કરવામાં આવે છે, જેથી ઠંડી, ગરમી અને વરસાદમાં આવા લોકો તેનો લાભ લઈ શકે.
પરંતુ ડીસામાં જે રીતે માહિતી અધિકારી અંતર્ગત કાગળ પર તૈયાર રેન બસેરા સ્થળ પર ગાયબ જોવા મળી રહ્યા છે તે ગંભીર ભ્રષ્ટાચારની પોલ ખોલતી ઘટના છે. ત્યારે હવે આ સમગ્ર ભ્રષ્ટાચારમાં કોણ કોણ સામેલ છે, તેમની સામે શું પગલાં લેવામાં આવે છે તેની પર સૌની નજર મંડાયેલી છે.